સનડાને માતાજીનું નામ લઈને જવા દઈએ. હાલો હાલો, આવલી પાછળ ઓલું કરો. બાલુ કાકાને છે ને બોલવાના હામ દીધા બી આમ જ કરે, એમાં તમે સમજી જાઓ ને સારું ને.
પોલીસ ખાતા ક્યાં કરતો નહીં.
આ પોલીસ ખાતાને થોડુંક કહેવાય ને, આમ સારું ને બધી.
હા, સારું છે, ખેરિયત.
હા, ખેરિયત ને.
આજે પોતા કરી લીધા, ના પાડું તો એટલે હું કરી લે.
હે હે કામ ઝટકા મશીન આપણું કમ્પ્લીટલી ચાલુ થઈ ગયું છે. તું પાણીપુરી નો ખાતી હો હો ભરી તને કામ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને આખા દિવસનો અત્યારે ટાઈમ મળ્યો. એનું કારણ છે કે તમે જો આખા ખેતરમાં ટાણા કામ ચાલુ છે, તમે જો સારી બાજુ કામ ચાલુ છે. અને ભાઈ આ શરીરનું કામ છે ને કેટલા દિવસે બાકી હતું. બાલુ કાકા મેન પાઇપલાઇનમાં દઈને વહી ગયા તો આજ પાસે આવ્યા. એનું કારણ હતું કે આ જો આપણે છે ને વાલ સિસ્ટમ કરી નાખી, અહીં ટાંકો ભરાઈ જાય, અહીં ટાંકો ભરાઈ જાય, અહીં ટાંકો ભરાઈ જાય, મારો ટાંકો ભરાઈ જાય ને ઓલી બાજુ મોટા પણ ટાંકો ભરાઈ જાય, એટલે પછી ક્યાંય ઉપાધિ નહીં. બાલુ કાકા હવે હું જાઉં ભાઈ, માંડવી વાવવાની છે મારે, તમે તમારી રીતના કરી નાખશો. બાલુ કાકાને છે ને બોલવાના હામ દીધા બી આમ જ કરે, એમાં તમે સમજી જાઓ કે બાલુ કાકા હું કહેવા માંગી. રેડી? હાલો ભાઈ, હવે હું છે ને ટ્રેક્ટરવાળા આવે, બે ટ્રેક્ટર મંગાવી લીધા એટલે ફટાફટ છે ને એક વાવતો જાય ને પાછળ એક છે ને હમાર મારતો એટલે ઉપાધિ નહીં. અમારે જો ભાઈ મેન કામ છે ને અમારે રજાકભાઈનું હોય, રજાકભાઈ ન હોય ને તો ભેગું જ ન થાય. 40 કિલોનો કટો ઉપાડીને જાય ભાઈ બાહુબલી બન. આવલી સારું ને? હે હા, હું તમને મળાવું છું. અમારા છે ને અહીં સૌથી અમારો કોઈ મજૂર વધારે કામ કરતો હોય ને તો અમારે હવલી છે. તમને બતાવું કોણ છે ને. બરાબર બરાબર બરાબર, ખાડા પાપડા કમ્પ્લીટ. હા આવલી બોલ, હું કેવા માંગે?
તું તો કઈ નથી બોલી.
હે
તું પોલીસ ખાતા ક્યાં કરતો નહીં.
સારું ને? આ પોલીસ ખાતાને થોડુંક કહેવાય ને, આમ સારું ને બધી.
હા, સારું છે, ખેરિયત.
હા, ખેરિયત ને.
હા, એ આજે તો
હા તો વાંધો નહીં. હવે આપણે જો તારે ખાતર વાવતું જવાનું છે. રેડી? હા, તો હવે છે ને એને હવલીને આપણે છે ને ખાતર વાવવા આમાં છે ને વાવવાનું, ખાતર વાવવા એને બરાબર. ચાલો ટ્રેક્ટર આવે ને પછી આપણે ચાલુ કરીએ પાછું. ખેતી બધી કમ્પ્લીટલી થઈ ગઈ ને હવે સનડાને માતાજીનું નામ લઈને જવા દઈએ. હાલો હાલો, આવલી પાછળ ઓલું કરો. એક ખેતરમાં કમ્પ્લીટલી હોવાઈ ગયું ભાઈ ને આ બીજું ખેતર મોટા પણ વાવવાનું છે. બધી જો અત્યારે મુહૂર્ત કરે છે. હવે આ એક ખેતર કમ્પ્લીટ થઈ ગયું, હમર બોર મારી દીધો, હવે બીજા ખેતરમાં વાવી દઈએ. હાલો, બીજા દિવસનું સવાર થઈ ગયું છે ભાઈ ને માંડવી આપણી કમ્પ્લીટલી વવાઈ ગઈ છે ને મેઘરાજાએ પણ મેળ કરી દીધી. હાંજના વરસાદ વરસી ગયો એટલે પી ગયું કમ્પ્લીટલી. હવે આપણે કંઈ પાવું નહીં પડે. હવે આ કનેક્શન અહીં કરી નાખ્યું, પછી તમે અહીં જો આ ટાંકાનું કનેક્શન અહીં કરી સેટ છે, અહીંથી સેટ ગયું ત્યાં અહીં લગી આ ટાંકો થઈ ગયો એક, બીજો ટાંકાનું કનેક્શન જો અહીં ગયા દેખાય, અહીંથી ઉપર ગયું, ત્યાંથી અંદર ગયું, વાં મારા કાકાનું કનેક્શન છે. મતલબ કે હવે કંઈ ઉપાધિની કંઈ ટેન્શન નહીં, હવે કોઈ જાતનું કંઈ ટેન્શન. હજી બે બતાવું ટાંકા તમને, કારણ કે આખા છે ને સિસ્ટમેટિક જ કામ કરી નાખ્યું, ક્યાંય ઉપાધિ જ નહીં. બે જો અહીં નાખ્યા છે, એક આ ખૂણે અહીં રહ્યું અને એક અહીં જો, એક અહીંયા દેખાય તમને, અહીંયા ને એક અહીંયા. એટલે હવે કાંઈ ઉપાધિ નહીં. રેડી? હવે બધી જો ખાડા બડા કમ્પ્લીટ ખોદાઈ ગયા. જાહિદભાઈ નટાણે બોલાવ્યા છે, કારણ કે આપણે આ ફરતો જે આ પીઠિયા પડે ને ઝટકા શોટ મારવાનો છે. બાકા છે ને કૂતરાનો હક નો લેવા દે. જાહિદભાઈ કેટલા ખાડા રહ્યા હવે, બે કે ત્રણ?
ત્રણ રહ્યા ને, કઈ વાંધો નહીં. મારા ભાઈ ખોદ નહીં ખાલ. તો તારે જમવું કે શું કરવું? ચા પાણી સોડા શું કરવું? હે, મારે અહીંયા માણસો આવે ને ભાઈ, માણસો કોઈ દુઃખી ન થવા દે, કારણ માણસો દુઃખી થાય મને જરાય મેળ ન આવે. રેડી? તો હું જમતા હું ભાઈ જાવીદભાઈ. હાલો મિત્રો, હું જમતા હું બરાબર ને. પછી છે ને ઝટકા શોટ મેલ દઈએ, તાર ખેંચી લઈએ, પછી આપણે છે ને નરિયા કરવાના છે, નરિયા બાંધવાના, તો આપણે નરિયા પર બાંધી દઈએ. અને પછી છે ને આપણે નારળીયું આરામથી નાખવાનું છે, એટલે કંઈ ઉપાધિ નહીં. કારણ કે પેલા સેફ્ટી હોય, સેફ્ટીની તમે ડાયરેક્ટ વાવી દો ને તો ભૂંદભાઈ છે ને નારળી બધી કાઢી જાય, એટલે ઉપાધિ થાય. રેડી? એ સોમનાથ બાલુભાઈ, એલા તું પણ સધર માણા થઈ ગયેલા જતો ખરી.
જય સોમનાથ, જય સોમનાથ.
આ તમે જો પાછળ મારી હારે હાર ખાડા પાડ્યા, મને કે આપણે બે ભેગી વાઈશું ને મારી મોર વાઈ દીધી નારળી, જોઈ લે. વાહ બાલુભાઈ વાહ.
અરે હું કરો યાર, ભાઈ કે ઝટ વાવું ઝટ વાવું તો શું કરવું?
હે બાઈ એમ કીધું કે ઝટ વાયા.
તો હા,
વાહ, એટલે તમારા ઘરમાં ઘરના નું હાલે.
તો
કઈ વાંધો નહીં. તો હવે નરિયા બાંધવા આવું કે બાંધી લેહો?
આવવું જ પડશે ને ભાઈ, પછી હું આવી
તું આ જરી ખાડા બાડા બાંધીને ઓલું કરીને આવું, બે મજૂર છે તે. રેડી? આ મારો દાદો મને એમ કહેતો હતો ફેમિલી કે હું છે ને આપણે બે ભાઈ ભેગો ઓલું કરશું. મારા હજી જો નારળ એમનું છે ને અહીંયા જો કરી નાખી. બાલુભાઈ આ યાર વસ્તુ વ્યાજબી નથી, આપણે આ રીતના બોલી નથી થઈ યાર. રેડી? આ તમારું બધી ખોટું જ છે એમ, જે કર્યું ને તમે ખોટું કર્યું એમ.
કઈ નથી થયું ભાઈ, આગળ આપણે તારી વાઈ ગયા હું બીજું.
ફાઇનલ ને?
હાવ હાવ.
તાલો હું પેલા છે ને જમતા હું એક કામ કરું કે તમે ઓલું કરો પછી આવું. રેડી? તાલો ફેમિલી પેલા હું જમી લઉં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જાજા જય શ્રી કૃષ્ણ. હમણાં વિડીયા ઉતારવા નથી મૂકતા, એવું મારે કામ છે.
ટાઈમ નથી. હે
મારો હુનો આવી ગયો, મારે ખેતરમાં કામ છે, સદાય સુખી.
ઇન્વર્ટર જો અત્યારે છે ને લાઇટ વહી ગઈ. જો ઇન્વર્ટર છે ને કઈ ઉપાધિ નહીં, એ ગાંડી ગીરનો દાલામાં તો હું તો વાં જો છે એને આરામથી હું તો કઈ ઉપાધિ છે. હે હે કામ
આજે હજાર પોતા કરી લીધા, ના પાડું તો એટલે હું કરી લે. આજે એક મહિનો છે તો તે કામ ઉપાડી લીધું હોવાનું.
કામ તો હળવું હળવું તો કામ કરવું જોઈએ ને એમાં.
હા, હળવું હળવું પછી બહુ મોંઘું પડી જવાનું છે.
હે
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જય જય શ્રી કૃષ્ણ.
કેમ તને ના પાડે છે માં કે પોતા કરમાં પછી તને કંઈ પણ થાય એટલે હું મારી માને બાને સડાવવાની તારે?
માનો બાને સડે ને
એટલે જ હું ત્યાં રહેવા દેવાનું કહેતી હતી. આવ્યો એટલે હું કામ કરું એટલે હું જીવ ન રહી, મને ખબર જ છે કે એના જીવ ન રહે.
તો તને કેને કીધું કરવાનું?
તો
ચાલ અંદર જા, ઘરમાં જા, ઘરમાં જા. બે અહીંયા ભાઈ મેરે બે તને ના પાડે તો પણ થોડી થોડી થોડીને કરવું.
ભાઈ ભાઈ પોતા દિવસ
કઈ કામ નથી કરવું, તું બેહો મજા કરો, કઈ કામ નથી કરવું, અહીંયા બેહો અંદર.
કરી લઈ આમ જો.
જમવાનું થઈ ગયું કે રમીમાં?
હા, બે જાઓ.
ચાલો ભાઈ હવે જમવાનું થઈ ગયું ને તો હવે પેલા હું જમી લઉં. ખેતરમાં જો બધી કમ્પ્લીટ કરી દીધું છે. હા યાર જમીને પછી છે ને ટાઈમ જ ન મળ્યો, કારણ કે વરસાદ આવી ગયો હતો, એટલો જોરદાર વરસાદ આવ્યો ને કે એની વાત પૂછું. ફરતા આપણે તાર મારી દીધો, તમને દેખાતા હોય તો અહીં ત્રણ ત્રણ તાર માર્યા છે. હવે આપણે કઈ ઉપાધિ નહીં. હવે છે ને જો અહીં ત્રણ ત્રણ તાર લાગી જાય ને છે, હવે ફરતે અહીં સેટ અહીંથી લઈ આપણું અહીં છે જો દેખાય, અહીંથી લઈને સેટ કાંઈ આવી જવાનું, ત્યાંથી લઈને પાછું અહીંયા આવવાનું. આપણો ફાર્મ બામ ને બધી કવર થઈ ગયું છે આ બધી કમ્પ્લીટલી. હવે આપણે છે ને ઝટકા મશીન ચાલુ કરીને જોઈએ, શ્રી ગણેશ નમો કરીએ. હવે આપણે કઈ બીક નહીં, તો હવે ઝટકા મશીન આપણે પહેલાં ચાલુ કરી દઈએ. ઝટકા મશીન આપણું કમ્પ્લીટલી ચાલુ થઈ ગયું છે, લાઇટ બ્લિંકિંગ થાય છે, કટકટ આવે છે. હવે તમે તારા આવો મારા ખેતરની અંદર તો તમને બધીને હું એક એકને જોઈ લઉં, તમે આવો હવે બરાબર. હાવ તમે બધી મને કણવી દીધો. આ ફાર્મની અંદર કૂતરા ગરી હતા, ખાતર ખતરી નાખતા. હવે તમે આવો ને તો તમને બધીને જોઈ લો એમ.
હવે છે ને નીચે અત્યારે રમીમાં પાણીપુરીનો પ્રોગ્રામ કર્યો છે, ચલો નીચે જઈને તમને બતાવું. વાહ રમીમાં વાહ, તમારે પર હરખાઈ છે આવે પાણીપુરી ને બીજું શું છે?
પાણીપુરી ભજીયા બનાવે છે.
ભારતી ખાઈ લે? અરે હોય ને, શું વાત કરો?
રોટલો ગણીને દેવો એને, આખું થોડું થોડુંક ખાય.
હા,
તું આખો દી થાય કોણ મારો દીકરો બનાવો.
વાહ વાહ વાહ. આ ત્યાં ગઈ, ક્યાં ભાગી ગઈ? શું કરે?
કોઈ નહીં, બેઠી.
પાણીપુરી બનાવે?
હો, પાણીપુરી બનાવવાની.
હે, ખાવાનું છે તારે?
ખાવું ખરું.
કાં કર્યું?
મન
હે,
ઈ કે મધની માખી કઈ અહીંયા કોણ કામ કર્યું હે જોવા જો મધની આઈ ગયો પડ્યો.
મધમાખી. મધની માખી કે બીજું કે કઈ ખબર નહીં.
કાં કરડી ગયું?
મન મધમાખી.
આવી મોટી મધમાખી આવી, આવી મધમાખી આવી. શું કરે મધમાખી? કે મજામાં ને?
મજામાં ને.
કલે જાવ ભાઈ ભાઈ.
મજા. બાય બાય.
હાલો તો ખાવાનું થઈ ગયું તો ખાઈ લે હો કે?
હો, ખાઈ જ લેવાનું હોય ને.
બધી કમ્પ્લીટલી થઈ ગયું, પાણીપુરી કમ્પ્લીટલી થઈ ગઈ. હેતવીબેન દેતા જાય. ભજીયાની શું વાર છે હેતવીબેન આવવામાં?
રસ્તા બહાર લાગ છે થોડી.
કેટલીક
આગળ બનાવે.
આ છે ને ટૂંકમાં, આને ટૂંકમાં અત્યારે છે ને નિવૃત્ત કરીને છોકરીઓ કામો જોઈએ, અટાણે બટેટા ફોલે, અટાણે મોરાને. હાલો ભાઈ, તમારે પણ પાણીપુરી ખાવી હોય તો જે આવી ગયા ભાઈ ગરમા ગરમ. અમને આપણી સાથે આવી ગયા છે ખાવા કાવ્ય બેન. હેતવી બેન તો હજી મસાલો કૂટડે. હવે કેવાનો મસાલો કૂટડો બેન?
આ ઓલું તય બટેટા ફોલતી તો ઓલું મસાલાનો સુંદર કરું.
તે કામ કરું કરીને
એ પાણીપુરીમાં ન ખાવું ને અમારે.
મોરો? હા હા, પાણીપુરીનો મોરો મસાલો બનાવ્યા છોકરીઓ જોઈ લે. હાલો ભાઈ, ભજીયા ભજીયા ને કઈ ઘટે ને આના મોઢામાં પાણી આવતા લાગે ત્યાંથી નહીં? હે
હવે પાણી આવે ને તો એકલા એકલા ખાવ તો હરમ ના આવે કે અમારી બાઈ એમને બેઠી નો હોય.
હા, તે હાલની હું છે તને ના પાડું ખાવાની.
એમ નથી ખવાતા એટલે કેવા કઈ કામ.
હાલો ભાઈ, ઈ લપ નથી કરો, પેલા ખાઈ લે. ગા કાવ્યા?
હવે તમે જમી લીધું?
હા, મેં જમી લીધું.
હા, તો હાલો હવે ભાઈને રાખવાનો વારો તમારો, અમારે ખાવાનો વારો.
ઈ ક્યાં કરવાનું તમારે આવે હવે?
તો હવે તો ડ્યુટી ઉપર આવવું પડશે હો.
કઈ વાંધો ના ભાઈ, હું ભાઈને ઘડીક રાખું ત્યાં જમી લઈ.
કા ભાઈ? હા, હાલો.
જાઓ જાઓ હેતવીબેન, તમે પણ બહુ મહેનત કરી, જમી લ્યો. તું પાણીપુરી નો ખાતી હો હો ભરી તને કામ રોટલા હે રોટલા બનાવે ને તારા હાટુ મમ્મીએ?
ભજીયા તો ખાય. ભજીયા ખાય.
આ તો વાંધો નહીં હો. અને હવે ભાઈ આ ગાંડી ગીરને હાવજને રાખવાની જવાબદારી આપણે હવે જાગે. ભરા મજામાં ને? ઓ હલો મિસિસ સોલંકી, જમી લીધું છે?
હો,
તો હવે ભાઈને રાખો નહીં,
હવે રાખી દવા કાંઈ છે.
વાંધો નહીં. એસી ખાલી છે ને સહી ઉપર જ રાખજો, બહુ ન રાખતી. આ બે બેન શું કરે? શું કરો બે બેન?
લેસન. હું હોળી બનાવું.
હે તો એક ભાઈને મેં હિસકાવાનું કીધું તું, કેને કીધું તું?
લેસન.
કોણ હિસકાય છે?
જો હું હોળી બનાવું.
કઈ વાંધો નહીં. હાલો તો ભાઈ ફેમિલી, હવે છે ને આજનો વીડિયો અહીં લખી દીધું. જો વીડિયો સારો લાગ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. કાલે ભારતીને બહુ મોટું આપણે ગિફ્ટ આપવાનું છે. રેડી?